પાદરામાં નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણની પેટા ચૂંટણી તેમજ પાદરાના વડુ તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ પોતાના ઉમેદવારોને મેદાનમાં ઉતાર્યા છે. આજે બંને ઉમેદવારોએ પાદરા મામલતદાર કચેરી ખાતે પોતાના ફોર્મ ભરી ચૂંટણી અધિકારીને સુપ્રત કર્યા હતા. પાદરા નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણમાં ખાલી પડતી જગ્યા પર પેટા ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં વોર્ડ નંબર ત્રણમાં ભારતીય જનતા પાર્ટીમાં નિરાલીબેન રાકેશભાઈ પટેલને ભારતીય જનતા પાર્ટીએ મેદાનમાં ઉતાર્યા છે, જ્યારે વડુ તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં જીકાભાઈ ડાયાભાઈ પરમારને ભારતીય જનતા પાર્ટીએ મેદાનમાં ઉતાર્યા છે. આજે બંને ઉમેદવારોએ તાલુકા અને શહેરના ભાજપ કાર્યકર્તાઓ, હોદ્દેદારો તેમજ ચૂંટાયેલી પાંખોના લોકોને સાથે રાખીને પાદરા મામલતદાર કચેરીએ ફોર્મ ભર્યું હતું.
આજ રોજ પાદરા નગરપાલિકાની વોર્ડ નંબર ત્રણની પેટા ચૂંટણી માટે અને વડુ તાલુકા પંચાયતની પેટા ચૂંટણી માટે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી તરફથી મેન્ડેટ આપવામાં આવે છે. એમાં વડુ તાલુકા પંચાયત માટે જીકાભાઈ ડાયાભાઈ પરમાર અને પાદરા નગરપાલિકા વોર્ડ નંબર ત્રણની ચૂંટણી માટે નિરાલીબેન રાકેશભાઈ પટેલનો મેન્ડેટ આપવામાં આવે છે. એ મેન્ડેટ લઈ અને અમે આજે અધિકારીશ્રીને મેન્ડેટ આપવા આવેલા હતા અને આવનારા દિવસોમાં જ્યારે ભારતીય જનતા પાર્ટી વિકાસ કરી રહી હોય એના વિકાસમાં હરણફાળ ભરવા બંને ઉમેદવાર અમે આપ્યા છે અને અમને પૂરો નિશ્ચય નિશ્ચિત વિશ્વાસ છે કે આ બંને ઉમેદવારો અમારે જંગી બહુમતીથી બંને ચૂંટણી, પેટા ચૂંટણી અમે સંપૂર્ણ કાર્યકરના સાથ સહકારથી જીતીશું અને આવનારા દિવસોમાં વિકાસમાં પણ આ બંને ઉમેદવાર અમારા અગ્રેસર રહેશે અને ભાગીદાર બનશે એવી બંને ઉમેદવાર પાસે આશા અને અપેક્ષા પણ રાખું છું. અને આવનારી તમામ ચૂંટણીઓમાં પણ ભારતીય જનતા પાર્ટી જે કંઈ નગરપાલિકાઓ અને પેટા ચૂંટણીઓ છે એમાં સંપૂર્ણ બહુમતી વિજય થશે એવી અમે જિલ્લા તરફથી ખાતરી આપીએ છીએ.